છે જ. પણ આજે જો એ બાટલી આવી છે ને, સરસ મજાનું પેક બે મારીએ અને પેક માર્યા પછી તું જોજે વિમાનમાં ઉડવા માંડી. હા, એવી તને મજા આવશે. અને તારે અહીંયા ખેતરમાં જઈને ક્યાં અત્યારે તારે કામ છે? અહીંયા જઈને તારે હુવાનું જ છે ને.
એ વાત તો સાચી છે હો ભાઈ. અહીંયા મારે કઈ કામ તો છે નહીં, હોવાનું જ છે.
હા
લાવ ત્યારે એક ગુટલો મારતો જાઓ.
હા, ઘૂંટડો મારતો જા, ઉભો રે, લઈ આવું બાટલી લઈ આવ્યો છું આજ તો, જોઈ લે.
લાવ ત્યારે. હા,
હા હા, લે લે, મજા મજા આવી જશે.
અરે વાહ.
લે, આ એક ગ્લાસ પકડ, આ એક મારો.
હા,
હો, હા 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 હા, લે.
એટલે એક વાત કહું તને? લાવ ત્યારે થોડું થોડું. એમને આટલો બધો પીવાનો તને મોહ કેમ થયો છે? ઘરે કોઈ છે નહીં? ઘરે બધા બહાર ગયા છે?
અલ્યા અલ્યા, તારા ભાભી પિયર ગયા છે.
તો હજી તેડી આવ્યો નથી? હજી રીસામણે જ છે પિયરમાં?
આ ભાઈડા નો જાય, આ ભાઈડા મનાવા નો જાય.
કેમ
એને આવવું હોય તો આવે, નકર આપણને એવી કાંઈ પડી નથી હો ભાઈ.
નહીં?
હા હા, હમ.
બરાબર છે, કાંઈ વાંધો નહીં.
મજા આવી ગઈ ને?
મોજ આવી ગયો. પણ તું તો મને કહેતો હતો ને કે એકલી આપણે આનું જ મોજ કરવાની, એકલી બાટલીની જ મોજ કરવાની છે,
હા હા. અલ્યા, ઈ તારી ખરી વાત છે હો.
બીજી મોજનું શું છે?
આ બીજી મોજ એટલે, બીજી મોજ એટલે અલ્યા, આ ઈચ્છા તો મારી છે.
હા, બીજી મોજ એટલે સમજી જા ને. હા હા
જો સાંભળ, ગામમાં એક મારું સેટિંગ છે, ત્યાં હું એને ફોન કરું છું, બરાબર છે?
હા, પણ એ તો તારું જ થવાનું છે, એમાં અમારું શું?
અલા ભાઈ, પૈસા દીધે બધું થાય, પૈસા દીધે બધું થાય એમ છે. તું તારે જરાય ચિંતા કરમાને,
એમાં મારું સેટિંગ આવી જશે
આવી જાશે, મજા કર તું, કોઈ ચિંતા કરતો નહીં.
તો કાંઈ વાંધો નથી આપણને. હા
આજે હું મા સાથે હોસ્પિટલે ગઈ હતી, ત્યાં તપાસ માટે ગઈ હતી એચઆઈવીની, તેમાં મારે પોઝિટિવ આવી છે.
હા,
અને હા, ડૉક્ટર સાહેબે તમને પણ તપાસ માટે ત્યાં બોલાવ્યા છે.
મને તપાસમાં બોલાવ્યો છે અને તને આ રિપોર્ટ આવવાનું કારણ શું? હે,
મને શું ખબર?
શું ખબર? તારા ઉપર ભરોસો રાખ્યો, ક્યાં કર્યું હશે ત્યાં કાળું મોઢું.
હાય હાય, આ તમે શું બોલો છો? ના ના હો, આવા શબ્દ ના ઉચ્ચારશો. હું એવી નથી હો. તમે મારા માટે થઈને આવા શબ્દ મને ના સંભળાવશો.
તારા માટે થઈને આવા શબ્દ નથી વાપરતો, તારા ઉપર વિશ્વાસ હતો મને, અને એ વગર આખી દુનિયા જાણે છે કે આ કૃત્ય કર્યા સિવાય આ વસ્તુ લાગુ પડતી નથી. બરાબર?
ના ના, હું સમ ખાઈને કહું છું, મને હેરાન ના કરશો.
ના
હું ક્યાંય ભૂલ નથી કરી. મને ના ના.
નહીં, મારે તારે મારા ઘરમાં રહેવાનું જ નથી, જા નીકળ અહીંથી.
જો આ સાચી છે હો, ભાભી કે છે તે સાચી વાત છે.
હં, કઈ
અને આપણે અત્યારે દવાખાને જવું જ જોઈએ અને તારું ચેકઅપ કરાવવું જ જોઈએ, જેથી કરી અને આપણને ખબર પડે કે ભાઈ તને કોઈ રોગ લાગુ પડેલ છે કે નહીં. એટલા માટે સમજદારીથી કામ લે.
સાચી વાત છે. આપણને બહારની આવી બધી આદતો હોય છે, એના કારણે આપણા ઘર સુધી પણ તકલીફ પડે, પણ આપણને સમાજમાં જીવવા નહીં દે, નાત જાતવાળા હેરાન કરી નાખશે.
હા, તકલીફ પડે.
ચાલ આપણે જઈએ.
હા, એના કરતા આપણે દવાખાને જઈએ અને ડોક્ટર બેનબા છે ને એની પાસે આપણે રિપોર્ટ કઢાવીએ. ચાલ.
નમસ્તે ડોક્ટર બેનબા.
નમસ્તે.
નમસ્તે નમસ્તે. હા હરીભાઈ, હા હરીભાઈ, તમને એ ખબર છે કે એચઆઈવી કેમ થાય છે?
એ તો ખબર જ હોય ને, એ કાળું મોઢું કરવાથી.
શું કાળું મોઢું કરવાથી? તમે આમ સંગીતાબેન સામે શું કામ જોવો છો? તમે એવું પણ બની શકે કે સંગીતાબેનની ભૂલ ન હોય અને ભૂલ તમારી પણ હોય, બરાબર?
તમે કહેવા શું માંગો છો?
એટલે હું એમ કહેવા માંગુ છું કે ભૂલ કોઈનાથી પણ થઈ શકે છે, કદાચ તમારી પણ ભૂલ થઈ ગઈ હોય, બરાબર? અને હા, બીજી વાત એ કે હું તમને એચઆઈવી કેમ થાય છે એના તમને ચાર મુદ્દા સમજાવવા માટે આવી છું, બરાબર? જો સાંભળો, એચઆઈવી અસુરક્ષિત, અસુરક્ષિત એટલે એક કરતાં વધારે વ્યક્તિ સાથે જાતીય સંબંધ બાંધવાથી એચઆઈવી એડ્સ તમને થઈ શકે છે અને એનો ચેપ લાગી શકે છે, બરાબર? મુદ્દા નંબર 2, અસુરક્ષિત સોય અથવા એની સિરીજ, એના વપરાશથી પણ તમને એડ્સ થઈ શકે છે. મુદ્દા નંબર 3, બરાબર, લોહી તપાસ કર્યા વગરનું લોહી તમને ચડાવવામાં આવે અથવા લોહીના ઘટકો તો પણ તમને એચઆઈવી થઈ શકે છે કે એનો ચેપ લાગી શકે છે. પછી મુદ્દા નંબર 4, સગર્ભા માતા દ્વારા એના બાળકને પણ થઈ શકે છે. તો આપણે એક કામ કરી, આમાંથી કોઈ પણ ભૂલ તમારાથી તો નથી થઈ ને?
વાત તો તમારી સાચી છે, અમારાથી ભૂલ તો બરાબર છે, પણ એક વખત અમે નસાવની અંદર સમાજની અંદર બહાર અમે ફરવા નીકળ્યા, તેમાં નીકળતા નીકળતા ધંધાકીય ધંધાદારી બાઈ સાથે અમે પૈસા આપીને અમે અમારો વ્યવહાર કર્યો હતો.
હા, હવે મેઇન મુદ્દો હાથમાં આવ્યો. તમને હવે સમજણ આવી કે ભૂલ સંગીતાબેનની નહીં પણ ભૂલ તમારી છે. બાકી હા, બાકી
તમે મારી સાથે આવું કેમ કર્યું હે?
સંગીતા, મને માફ કરજે, મને મારી ભૂલ સમજાય છે. મારી ભૂલના હિસાબે આજે તારે ભોગવવાનો વારો આવ્યો છે.
બાકી હરિભાઈ, નથી જમવાથી, નથી ખાવા પીવાથી, સાથે જમો ખાવા પીવાથી, એડ્સના જે વ્યક્તિ હોય એની સાથે રહેવાથી કે એની સાથે સુવાથી કે નાવાથી, આ ચેપી રોગ નથી, એનાથી નથી થતો.
હમ
માત્ર આ ચાર મુદ્દા, આ ચાર મુદ્દામાંથી કોઈ પણ એક મુદ્દામાં તમે સંકળાયેલા હો તો જ તમને એચઆઈવી થાય છે. બાકી એચઆઈવી વાળા માણસો તમને કોઈ પણ હેરાન કરતું હોય તો તમે એના માટે થઈને આ છે STI and the HIV AIDS Prevention and Control Act 2017, એના દ્વારા તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો છો, કરી શકો છો.
હમ અચ્છા, હવે આના માટે સંગીતાને અને અમને જો રિપોર્ટ આવ્યા છે તો આના માટે અમારે દવાનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે?
દવાનો ઉપયોગ કરવો હોય તો HIT બરાબર, એ નામની દવા સરકારે બહાર પાડી છે.
હમ હમ
એ દવા, એનો તમે લાભ લઈ શકો છો, એ ગુપ્ત પણ રાખી શકો છો.
ગુપ્ત પણ રહી શકે છે ને, કારણ કે તમે જાણો છો હવે તમે.
હા, અને ફ્રીમાં મળે છે પાછી એ દવા.